કેન્દ્રીય બજેટને લઈને ડાયમંડ ઉદ્યોગની આશા અપેક્ષા. સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા રાહત પેકેજની માંગ કરવામાં આવી છે. હીરા ઉદ્યોગ અને રત્ન કલાકાર માટે રાહત પેકેજની માંગ કરવામાં આવી છે. મંદીના માહોલમાં રત્ન કલાકારોની હાલતમાં સુધારો માટેની માંગ કરવામાં આવી છે. ડાયમંડ ઉદ્યોગ માટે વિવિધ યોજનાઓ લાવવા માટેની અપીલ કરવામાં આવી છે. સુરત એરપોર્ટ પરથી વિવિધ દેશો સાથે કનેક્ટિવિટીની માંગણી કરવામાં આવી છે.
પહેલી ફેબ્રુઆરીએ જ્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટનું બજેટ આવી રહ્યું છે ત્યારે સુરત ડાયમંડ એસોસિએશન વતી હું સરકારશ્રીને એવી વિનંતી કરું છું કે અત્યાર સુધી ડાયમંડ ઇન્ડસ્ટ્રીના ઇતિહાસમાં ક્યારેય પણ ડાયમંડ ઇન્ડસ્ટ્રીએ આર્થિક પેકેજ કે આર્થિક જોગવાઈ કોઈ માગી નથી, પણ ફર્સ્ટ ટાઈમ જ્યારે લાંબી મંદીનો સામનો કરી રહ્યો છે ઇન્ડસ્ટ્રી ત્યારે સરકારશ્રી એવો એક આર્થિક આર્થિક પેકેજ લાવે જેમાં રત્ન કલાકારથી લઈને નાના ટ્રેડરો, મેન્યુફેક્ચરો બધાનો સમાવેશ થાય અને બધાને આર્થિક પેકેજ મળે તો એ બિઝનેસ માટે, ધંધા માટે, ટ્રેડ માટે બહુ સારું કહેવાય છે અને બુસ્ટર ડોઝ સમાન રહે છે.